આ બહુ સત્યના મારા શબ્દ તમે દિલથી સાંભળશો તો બીજે દી સપનામાં આવશે હો ભાઈ. મારા મને ઘા કરે ઈ રૂજાઈ લઈ, મારા મને મારે ઈ રૂજાઈ લઈ. પણ બાપ, દુનિયામાં જેનું નામ મેલડી, જેને આપે ઈસાઈ ઉગરી બાપ હો. મધરી રાત મને મારી મેલડી મને સાંભળે. બાપ, મેલડી કોઈની કુળની દેવ નથી, પણ જેને ભરોસો હોય ને એની મેલડી છે. પણ યાદ રાખવાનું, જેથી તમારો નબળો સમય આવે ને એટલે આ લુગડું શરીરથી સોઈ છે તુરી ભાઈ. આ શરીરનું લુગડું રહ્યું ને એ શરીરથી સોઈ છે તુરી. પણ બાપ, હારા સમયે તો હંધાઈ બોલાવે. બાપ, હારો સમય હોય એટલે દુનિયા રામ રામ કરે, પણ જેથી નબળો સમય આવે ને ભાઈ, નબળો સમય કેને કહેવાય? જેને દુઃખ જોયું ને એને કોક દી પૂછજો કે સમય શું છે ભાઈ. હે, અત્યારની આ પ્રજા બેઠી બધી સુખી જ છે ભાઈ, પણ જેને દુઃખ જોયું હોય, જેને દુઃખની વેદના કોક દી જોઈ હોય ને એને ખબર પડે કે ધર્મ શું છે. મારું એક ટાઇટલ છે કે કોઈ એમ કે દીકરીને માતાજી નું આવે, દીકરીનું મેલડી સાંભળે ને એવું કોઈને ગર્વ હોય ને તો દુનિયામાં કોઈનું ન સાંભળે, દીકરીનું મેલડી સાંભળે ભાઈ. હા હા, કારણ કે સમય આવે એટલે આપણી અવધ ઉંમર થાય એટલે દીકરા નથી માનતા. અત્યારે આ સમય છે ને, હે, અને સમય આવે ને તઈ ભાઈઓની બાયુનું ખોખડાવો એટલે ભાઈ એમ કે અત્યારે મારી પાસે કાંઈ નથી. આવા દી જેને જોયા હોય ને એને ખબર હોય, વીસી જેને કરડ્યો હોય ને એની વેદના એને જ ખબર હોય. બાજુમાં બેઠો હોય તો દાંત જ કાઢે ને ભલાવાળા. પણ બાપ, હમણાં તમે જાજે સમય નહીં, પણ હમણાંનો બધાએ દાખલો જોયો હોય છે. અને હું કાયમી કહું છું કે મારાથી ગવાતું નથી, હું કોઈ કલાકાર નથી, જે કાંઈ સૌ મેલડીની દયાથી. અહીંયા આ ચૌહાણ પરિવારની દેવ ચામુંડાની દયા હોય અને મેલડીની દયા હોય ને તો જ મારે આ ગાદી માથે બેવાય, નકર મારી આમાં કાંઈ તાકાત નથી ભાઈ. હે?
અમે અહીંયા ભાઈ પગે લાગવા ગયા એટલે મેં કીધું કે ભાઈ માતાજીની કૃપા હોય ને એ થાય, બાકી આપણું કાંઈ એમાં ન હાલે. કારણ કે હમણાં બે હજાર ઓગણીસમાં તમે જોયું કોરોના કાળમાં મેં જોયેલા દાખલા, તમે જોયેલા દાખલા, લાખો નહીં કરોડો રૂપિયા લઈને ઢગલો લઈને ઉભા રહ્યા કે ભાઈ મારા છોકરાને બચાવી લ્યો, કોઈ એક કે મારા બાપને બચાવી લ્યો. દવાખાનામાં ડોક્ટર સામે એમ કહે કે મારા ભાઈને બચાવી લ્યો, પણ એ કરોડો રૂપિયા કામ નહોતા આવ્યા ને તેથી મેલડી કામ આવી હતી. તમે જોવો તો ખરા કે કેટલાના જુવાન દીકરા મૂકીને જેમ બાપ વિયો ગયા છે, પોતાનો દીકરો જોવે એમ બાપ વિયો ગયો છે, ને જેમ સાઠ સાઠ વર્ષની ઉંમર થઈ ગયેલી ને પોતાનો બાપ ઊભો હોય ને એમ એનો દીકરો વિયો ગયો છે. પણ આ ઠાકોર સમાજ આપણી નાની કમ કહેવતમાં હું એનો રાવણ દઉં, જો કે મારે તમારો સમાજ મારો બહુ ચાહક છે. મારા એરિયામાં આજ ડાંગર પરિવાર અહીંયા છે, મારો આહિર સમાજ, ભરવાડ સમાજ અને ઠાકોર સમાજનો હું સ્પેશિયલ રાવણ દઉં છું ભાઈ. કારણ કે કારણ કે મેં બધું જોયેલું છે, જેને દુઃખ જોયું હોય એને ખબર પડે. કારણ કે દીકરી જ્યારે વીસ વર્ષની થાય અને પોતાના મા બાપને મૂકીને જાય, ખાલી એક હું એટલું જ કહું છું કે વીસ વર્ષનો જુવાન દીકરો થાય એટલે એક મહિનો પોતાના મા બાપને મૂકીને જાવ, ખબર પડે કે મા બાપ દુનિયામાં શું છે. અને આ યાદ રાખજો, એક તમારી કડની દેવને પગે લાગો ને એક તમારા મા બાપને પગે લાગો ને તો જીવો ત્યાં સુધી ક્યાંય દાણા ન જોરાવો પડે. આપણું આવું ગાવેલું છે. હે, પણ જેદી ખંભે હાથ મૂકવા વાળું કોઈ ન હોય ને, કારણ હારાને તો હવ બોલાવે, પણ જેદી દબડો દી હોય ને ભાઈ, એ દવાખાનાના પગથિયા ડોક્ટર એમ કહી દે કે આ માણા બસે નહીં. કોઈ દીકરીને દુઃખ પડ્યું હોય રાતના બાર વાગે મેલડીને યાદ કરે કે મારી મારા ભાઈઓ નો આવે, મારા હગા નો આવે, મારા વાલા નો આવે, પણ મળી કોક દી મારા વડવાએ તને ભજી હોય, કોક દી મારા વડવાએ તને કમાયું કરી હોય, ઓ મારા વાલા વિહામાં મારી મેલડી, મારી મેલડી રે. કે બાપ દુનિયા કોઈ નો સાંભળે ને રાતનો બારનો ટકોરો થયો. મેં કીધું ને આ તો સમય આવે ને જેથી તમારો ચડતો દી હોય ને એટલે હડપ દઈને બધા રામ રામ કરે કે આવો બાપા બેહો. પણ જેથી તમારો દી નબળો હોય ને, માણાના બે જ વસ્તુ છે, એક તમારો સમય ને એક મૃત્યુ. આ કઈ બદલાય ને કઈ ભરોસો નહીં, આ ક્યારે આવે હે? અને મેલડી તો એની છે કે રાખ થઈને રે ને એની મેલડી છે, રૂપિયા વાળાની મેલડી નથી ભાઈ. હે, રૂપિયાનો કોઈને પાવર હોય ને તો કાઢી નાખો, જ્યાં રૂપિયા કામ ન આવે ને ત્યાં આજે તમારે આપણે અહીં સુવારી નાત બેઠી છે ને શું વાત કરું કે મેલડી એક એક નાડ્યા હાથ હાથ દીકરા સુવારી નાતમાં દીધા, મેલડી ટીંબા બનાવી દીધા, આવી મેલડી બેઠી. હા, અમારે સીતારામ તરફથી એકસો ને એક રૂપિયા આવે છે કે બાપ ઠાકોર સમાજની દીકરી રોય છે ને તો મેલડી એક વાર નહીં તેર તેર વાર વારે ને તોય મેલડી વરી નથી. આવા મેલડીના સાપા પડ્યા છે ભાઈ. હે, કારણ કા એ મારી દીકરી રોવે મને મેલડી ને ગમેલી, મને મેલડી ને એ ગમેલી ગમેલી મારી નાગણી. હા, મારી ભાગતી રાત ઈ મેલડી કહેતી હોય બાપ દુનિયામાં જેના કરંડિયામાં મેલડી પૂજાતી હોય બાપ. કારણ કે અંતરના ઉડાણની વાત તો કોક વેદું મળે તો કઈ સોરો બેહીન નો ચિતરાય શંકરા. અત્યારે આ સમય એવો છે કે ભાઈબંધ એ કરવી ને તો જોઈ વિચારીને કરવી હોય, કારણ કે ગરીબ માણાના ભાઈબંધ ઓછા હોય. કારણ કે તમે જોજો, માર્ક કરજો, રૂપિયા વાળા હોય ને એટલે કે મારું ગ્રુપ મોટું છે કે ને, પણ જેનું કોઈ છે જ નહીં તે એનો ધણી કોનો બને ભાઈ? મારે ઘણી વાતો કરવી છે, કારણ કે અહીંયા આ ચોખડામાં હું બે ત્રણ પ્રોગ્રામ કરી ગયો છું, કારણ કે એ બાજુ જ નવરો નથી હોતો. ને અમારે જયુભાઈ ચૌહાણે કીધું છે કે ભાઈ હરેશભાઈ તમારી ભાવના છે ને એટલે મેં તમને કીધું છે, પણ જો અહીંયા આજ તમારી ભાવના છે, તમારી દેવની ભાવના હશે તો મારાથી ગવાશે ને તમે સાંભળશો. પણ.
એની દયા હોય તો બધું થાય, બાકી કલાકાર તો કોઈ છે નહીં. કેટલાય બજારમાંથી વ્યા ગયા, હજી ગોતે છે ભાઈ. હા, કારણ કે સમંદર કદાચ એ કાંઠે બેહીન સબસબિયા કરીને તો પાણી પી તો ખારો જ લાગે. હા, પણ સમંદરમાં કંઈક અંદર ઉતરો ને તો એમાં હાચા મોતી દેખાય. હા, માતાજીનું થવું હોય ને, માતાજીનું બનવું હોય ને તો ઘણી કરસ્તી કરવી પડે. માતાજીનો ભૂવો એમનેમ નથી થવાતો. માતાજીનો બધાય નિયમ છે. માતાજી બધાય કહે ને કે હું માતાજીનો ભૂવો, એમને શોખનો ન થાય. એને ખબર જ હોય કે મારું બાનું કોણ સાચો છે, મારી હૃદય કોણ રહેશે, મારી રેણીએ કોણ રહેશે. પેલા તો અત્યારની આ યુવા પેઢી સહન કરીએ કે એમ છે નહીં. હા, કારણ કે બાયું ચડાવે એને કોઈ દી ભૂવા ન થવાય. ભૂવા કેને થવાય? કે ઉકેડો થઈને રહેવું હોય. ઉકેડો એટલે કે બીજા તો ઠીક, પણ પોતાના ભાઈ પેલા બોલે કે અમારે દાખલા તરીકે હાથ ઘર હોય તો હાથે ઘરમાં સો ઘરે માતાજીની મહેરબાની હોય ને હાથમાં ઘરે એક ઘરે ખોટું ને એટલે તરત કે અમારો ભૂવો ગામના દાણા જોવે, અમારો કોઈ દી સારું ન કર્યું. એ હા ભરવાની તાકાત હોવી જોઈએ તો ભૂવા થવાય. અને ભૂવો કેને કહેવાય? કે હગા દીકરાનું નો રાખે ને કે તું નહીં, મારે તો મારી દેવ કે ને ઈ થવું છે. હે કે બાપ પછી પંચ બેઠો હોય, માતાજી કામ ન કરતી એટલે પંચ તરત પૂછે કે હાલ અમે તારી નાત પૂછવા બેસી, તું આનું કામ કરી દે, મળી આનો શું વાંક છે એ તો અમને કે. વાંક માણાનો હોય, ધર્મનો કોઈ દી વાંક ન હોય. કારણ કે હું તમે એક નથી માનતા, આખી દુનિયા આને માને છે. પણ તે જ્યારે આપણા ભુવા પટિયાને મૂકીને આપણે બીજે દાણા જોવરાવા જાય એટલે ભુવા પટિયાને થોડુંક ઓછું તો લાગે કે મારી મેં મારા હાટું કોઈ દી નથી માંગ્યું, હે મેં મારા દીકરા હાટું નથી માંગ્યું. આજ મારી વસ્તી રોતી હોય ને તો મારી મેં તને એટલું કીધું કે મારી મારી વસ્તી રોતી હોય ને અહીંયા મને ભુવાને ખોટ હોય. હે મળી આમ તો જો જરાક તારી નજર તો માંડ કે મળી મારે કાંઈ નથી જોતું, પણ તારી વસ્તી બીજે ભાગીને જાય ને એ મને ભુવા પટિયારને ગમે નહીં. મારી આના કરતા તારે મારું બાવણું નહોતું ચાલવું મળી, હે આના કરતા તારે મને ભુવો નહોતો કરવો. પણ ભુવાઈ છે ને ભાઈ, ઓલા કે ના જેવું છે કે અઘોર વનમાં લીલું ઝાડવું ઉભેલું. આ બહુ સત્યના મારા શબ્દ તમે દિલથી સાંભળશો તો બીજે દી સપનામાં આવશે હો ભાઈ.
હે, અગોરવનમાં ઝાડવું ઉભેલું, એ ઝાડવાની માથે કોઈ કાવઠિયો પોતાના બચલા હાટું ઘા કરીને ઝાડવાને કાપી નાખે. ઝાડવાને કાપ્યા પછી તરત જ ઝાડવા સામું નજર કરે એટલે કપાઈ ગયેલું ઝાડું પટોપટ આંખોમાં આહુડા વ્યા જાય. એટલે કાવઠીએ લાકડા એ કુવાડોના હાથમાં હતો ને આ ઘા કરીને એટલું હાથ જોડીને એટલું કીધું કે મારી મારી મજબૂરી તારા માથે ઘા કરાવે, મને કોઈ શોખ નથી થતો. ઘણા કહે છે ને કોઈ ન પોગે એનું પેટ પોગે. હે, કે મારી પેટ હાટું અત્યારે તો બધાને સુખી જ છે, પણ પોતાના મા બાપને કંઈ જેને ગરીબાઈ જોઈ છે ને કે પોતાના મા બાપે દીકરાને દીકરા માટે પોતાનું બધું વેચી નાખેલું છે, આવા મા બાપ પડ્યા છે. હે, પણ ઈ પેટ હાટું કાવઠિયું એટલું કોને કે મારે તારા માથે ઘા કરવાનો કોઈ શોખ નથી, મારું પેટ તારી માથે ઘા કરાવે છે. જો એનું કઈ તને દુઃખ લાગ્યું હોય ને તો હું ગરીબ માણસ તને હાથ જોડીને માફી માંગુ છું. તઈ ઝાડુ એ રોતા રોતા એટલું કહે છે કે તે મને માર્યું ને એનો મને કોઈ દુઃખ નથી, તો તે મને ઘા કર્યો ને એ કુવાડો તે મને કાપ્યો ને લોખંડનો છે, પણ અંદર હાથો રહ્યો ને એ હાથો મારો છે. મારા મને ઘા કરે ઈ રૂજાઈ લઈ, મારા મને મારે ઈ રૂજાઈ લઈ. ઓ કોલેજ બીજા મારે તો માતાજી મૂકી, મારી માતાજી તને લઈ લઈએ, પણ માતાજી તો સતીય જાય હો ભાઈ. હે, બીજા મારે તો માતાજી મૂકી, પણ આપણા ને આપણા આપણી માથે ઘા કરે ક્યાં જવું ભાઈ? હે, મારે કેલે જઈ કેવું મારી મેલડી, એ મારી મેલડી મેલડી મેલડી.